આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ વિવાદમાં આવેલી મોડેલ હની પટેલના નવા ખુલાસા સામે આવ્યા છે. આપમાં જોડાતા જ બિયરના ગ્લાસ ભરતા અને સિગરેટના કશ મારતા વિડીયો તેનો વાયરલ થયો હતો. હાઇબ્રિડ ગાંજાના કેસમાં હની પટેલની ધરપકડ થતા 2 મહિના સુધી તેને જેલમાં રહેવું પણ પડ્યું હતું. આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ વિવાદમાં આવેલી મોડલ હની પટેલના નવા ખુલાસા આપમાં સામે આવ્યા છે. આપમાં જોડાતા જ બિયરના ગ્લાસ ભરતા અને સિગરેટના નશા કરતો વિડીયો તેનો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને હાઇબ્રિડ ગાંજાના કેસમાં હની પટેલની ધરપકડ થતા 2 મહિના સુધી જેલમાં રહેવું પડ્યું. પતિ તુષાર ગજેરા અને તેના મિત્ર બગસરા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપ ભાખર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. બંને મળીને તેણીને ગાંજાના કેસમાં ફસાવી હોવાનો આક્ષેપ કર્યો છે. એપ્રિલ 2025માં લગન, બેંકોક ટૂર, ગાંજા મળવો અને જેલવાસ અને હવે આપમાં એન્ટ્રી. છેલ્લા 8 મહિના દરમિયાન શું થયું તેની સિલસિલાબંધ વિગતો જણાવી પોતપોતાનો જે ભૂતકાળ છે તેની જાણ કરીને તેને આમ આદમી પાર્ટી જોઈને કરી હોવાનો દાવો કર્યો છે. જો આ પાર્ટીના લાગતું હોય તો મારા લીધે પાર્ટીને છાંટા ઉડે તો હું રાજીનામું આપવા તૈયાર છું તેમ તેમણે નિવેદન આપ્યું હતું.
જી, તમારું નામ?
મારું નામ હની મહેન્દ્રભાઈ ધડુક છે. હું surat ઓલપાડ ખાતે રહું છું.
જે હાઇડ્રોપોનિક ગાંજાનો જે કેસ બન્યો હતો એ શું હતો અને કઈ રીતનું તમને લાગી રહ્યું છે કે તમને ફસાવવામાં આવ્યા હતા?
મેં જે વ્યક્તિ સાથે મેરેજ કર્યા છે, અમે લોકો મેરેજ પછી થોડાક ટાઈમ બાદ બેંકોક ફરવા ગયા હતા. ત્યાં એમના મિત્ર બી આવેલા છે, પ્રદીપ ભાખર. એ લોકોએ પહેલેથી જ બધો પ્લાન કરીને મને આ હાઇબ્રિડ ગાંજામાં ફસાવવામાં આવી છે. મીન્સ કે આ એક બધી જ વસ્તુમાં મારો યુઝ કરવામાં આવ્યો છે, ખોટી રીતે ખેલ પાડીને.
હાલ તમે આપમાં જોડાયા છો અને વિવાદ શરૂ થયો છે, એને લઈને શું કહેશો?
હું આપમાં જોડાઈ છું તો એવું નથી કે સામે કોઈ ભાજપના નેતા છે એને બતાવવા માટે કે એના વિરુદ્ધમાં જઈને હું આપ પાર્ટી સાથે જોડાઈ છું. આપ પાર્ટી સાથે જોડાવાનો મારો મકસદ એક જ હતો કે જે વસ્તુ ભાજપના નેતાએ મને મળીને હાઇબ્રિડ ગાંજામાં ફસાવી છે, આગળ જઈને આવનારી પેઢીમાં એ વસ્તુ એ લોકો ન કરે એટલા માટે હું ઓપોઝિશન પાર્ટીમાં અત્યારે જોડાઈ હતી.
આગળ આ વિવાદમાં વધુ થશે તો આગળ તમે શું કરશો?
આ વિવાદમાં આગળ જઈને વધુ થશે અને જો પાર્ટીને એવું લાગતું હશે કે આ બધી વસ્તુના લીધેથી અમારી પાર્ટી બદનામ થઈ રહી છે, અમારી ઉપર કીચડ ઉછળે છે, તો હું સ્વેચ્છાઇક આ પાર્ટીમાંથી રાજીનામું દેવા તૈયાર છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.